નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી પ્રથમ ભાષા ધોરણ દસમાં એકમ નંબર છ લેખન કૌશલ, એમાં આપણે અર્થ વિસ્તારની ચર્ચા પૂર્ણ કરી છે, અહેવાલ લેખનની ચર્ચા પૂર્ણ કરી છે અને આજે આપણે સંક્ષેપીકરણની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, અર્થ વિસ્તારના જે સ્વાધ્યાયમાં પંક્તિઓ હતી એ બધાની ચર્ચા તમને ભાગ એકમાં મળી રહેશે. અહેવાલ લેખનની અંદર જે કાંઈ અહેવાલ હતા એ બધાની ચર્ચા તમને ભાગ બેમાં મળી રહેશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે ભાગ એક અને ભાગ બે જોઈ લેજો, ત્યારબાદ તમે આ ભાગ ત્રણ જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકીએ. બીજી એક બાબત તમને ખાસ જણાવી દઉં કે વિદ્યાર્થી મિત્રો, મેં સંક્ષેપીકરણના ઓછામાં ઓછા પચાસથી પંચાવન પેરેગ્રાફ યુટ્યુબ ઉપર મૂકી દીધા છે. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પ્લેલિસ્ટમાં જઈ અને સંક્ષેપીકરણનું પ્લેલિસ્ટ તમે ઓપન કરશો એટલે તમને અલગ અલગ પેરેગ્રાફ જે છે એ મેં બોર્ડ ઉપર લખી અને સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકાય, એમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે એની ચર્ચા મેં કરી છે. તો આજે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ફરી વખત પુનરાવર્તન સ્વરૂપે ધોરણ દસની અંદર એકમ નંબર છમાં જ્યારે એની ચર્ચા કરીએ છીએ ત્યારે તમે આપણે અહીંયા સદૃષ્ટાંત ચર્ચા કરવાના છીએ. તો આપણે શરૂઆત કરીએ, સંક્ષેપીકરણ એટલે શું? તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, સંક્ષેપીકરણ એટલે વિસ્તારથી કોઈ વિગત કહેવાઈ હોય એનો મર્મ તમારે સમજીને તેમાંથી વધારાની લાગતી તે વિગતો જે છે એને દૂર કરી અને એનો જે મુખ્ય ભાવાર્થ હોય, એનો જે મર્મ હોય એને હાનિ ન પહોંચે તે રીતે ટૂંકમાં અને સચોટ રીતે મૂળ વાતને ફરીથી મૂકવી એને આપણે સંક્ષેપીકરણ કહેવાય. સામાન્ય રીતે સંક્ષેપીકરણ એટલે મૂળ લખાણના પરિચ્છેદનો ત્રીજો ભાગ લખવો તે પણ એના મૂળ હાર્દને નુકસાન ન થાય તે રીતે. એટલે સંક્ષેપીકરણની વાત જો આપણે કરીએ તો તમારે સૌપ્રથમ આખો પેરેગ્રાફ વાંચવાનો છે, ત્યારબાદ એનો જે મૂળ ભાવાર્થ છે એ ભાવાર્થને તમારે તમારી પોતાની ભાષામાં ટૂંકમાં અને સચોટ રીતે લખવાનું હોય છે.
હવે અહીંયા એક વાત તમને ખાસ જણાવી દઉં કે ત્રીજો ભાગ એટલે તમે જે પરિચ્છેદ અથવા તો ફકરો આપ્યો હોય એના શબ્દો કે વાક્યો ગણીને તેનો ત્રીજો ભાગ કરવો એવો અર્થ નથી. હા, ઘણા વિદ્યાર્થી મિત્રો આવું મગજમાં રાખતા હોય તો એ તમે કાઢી નાખજો, કારણ કે ફકરાના અઢાર વાક્યો ગણ્યા હોય તો તે જ ફકરાનું કંઈ છ વાક્યો ભેગા કરીને મૂકવાથી સંક્ષેપીકરણ થાય નહીં, બરાબર? સંક્ષેપીકરણ એટલે મૂળ ભાવાર્થને લઈ એને તમારી ભાષામાં રજૂ કરવાનો છે. હવે સંક્ષેપીકરણ એટલે ભાર તમે જે ભાષા ઉપયોગ કરો છો એનો કરકસર ભર્યો ઉપયોગ કરવાનો. જરૂર ન હોય તો નિપાત કે સંયોજકો પણ ન વાપરવા એવી કરકસર કરવાની હોય છે. હવે સંક્ષેપીકરણ કરવા માટે કેટલીક બાબતો અગત્યની છે, એની પણ આપણે ચર્ચા કરીએ. ત્યારબાદ આપણે દ્રષ્ટાંતરૂપ એક પેરેગ્રાફ જોઈશું. તો સૌપ્રથમ જે મૂળ લખાણ હોય એને તમારે અર્થગ્રહણ કરવું, તેના મર્મને મહત્ત્વની વિગતોને સમજવી, સારરૂપ વિગતોને સમજવી. તો એના માટે સૌપ્રથમ તમારે પેરેગ્રાફને ધ્યાનથી વાંચવાનો છે. એક, બે, ત્રણ વખત તમારે ધ્યાનથી વાંચવાનો છે, એટલે મૂળ લખાણ જે છે એનું તમને અર્થગ્રહણ થાય. સાથે સાથે તમે બીજી ત્રીજી વખત પેરેગ્રાફ વાંચો એટલે એમાં કઈ બાબત મહત્ત્વની છે, એમાં કઈ બાબત ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે એનો તમને ખ્યાલ આવી જાય. હવે અર્થગ્રહણ તમને થઈ જાય પછી જે વધારાની આલંકારિક રજૂઆતો હોય, જે દ્રષ્ટાંતો આપ્યા હોય, ક્યારેક પુનરાવર્તન કરવામાં આવ્યું હોય, આ બધાને તમારે દૂર કરવાના છે. અને જે મુખ્ય હાર્દ હોય, જેને આપણે મર્મ કહીએ છીએ, તેને ઓછા અને સચોટ શબ્દો દ્વારા સઘન પુનર્લેખન કરવાનું છે. અર્થાત જે તમે મર્મ, જે તમે એનો હાર્દ પકડ્યો છે એને તમારે ટૂંકમાં તમારી પોતાની ભાષામાં એને લખાણ લખવાનું છે. હવે સંક્ષેપીકરણ કરવા માટેની એક પ્રક્રિયા છે. તો કઈ પ્રક્રિયા છે? તો એમાં સૌપ્રથમ આખો જે પેરિચ્છ પેરેગ્રાફ હોય અથવા તો જેને આપણે પરિચ્છેદ કહીએ છીએ એને તમારે ઓછામાં ઓછો ત્રણ વખત તો વાંચવાનો. હવે તમે જ્યારે પહેલી વખત વાંચો ત્યારે એમાં શું કહેવાયું છે તે તમે સમજો છો. તમે જ્યારે બીજી વખત વાંચો ત્યારે તમે જે સમજી રહ્યા છો તેમાં કાંઈ ચૂકી નથી જવાતું એનો તમને ખ્યાલ આવે છે ને એ તમે તપાસી શકો છો.
અને જ્યારે તમે ત્રીજી વાર વાંચો છો ત્યારે તમે જે સમજેલો મર્મ જે છે એ અથવા તો જે મહત્ત્વનો ભાવાર્થ છે એ વ્યક્ત કરતા શબ્દ નીચે તમારે પેન્સિલથી લીટી દોરવાની છે, બરાબર? એટલે તમને ખ્યાલ આવી જાય કે આ પેરેગ્રાફમાં આટલી બાબત એ મહત્ત્વની છે. અર્થાત મુખ્ય ભાવાર્થને સમજાવવા માટે સર્જકે જે આલંકારિક ભાષા વાપરી હોય, જે દ્રષ્ટાંતો વાપર્યા હોય એ આપોઆપ દૂર થશે, કારણ કે તમે મહત્ત્વના જે શબ્દો જે છે, જે પેરેગ્રાફના મર્મને વ્યક્ત કરે છે એ શબ્દ નીચે જ તમે પેન્સિલથી લીટી દોરી છે. હવે ફકરામાં કઈ વિગતો દ્રષ્ટાંતરૂપ છે, મેં તમને જણાવ્યું એ જ બાબત, એને તમારે સમજવાની છે. અને જ્યારે તમે જવાબ લખો અર્થાત તમે સંક્ષેપ કરો ત્યારે એને તમારે ટાળવી જોઈએ, અર્થાત તમારે તમારા જવાબમાં એનો ઉલ્લેખ કરવાનો નથી, મતલબ કે લખવાનું નથી. એ જ રીતે પુનરાવર્તન પામતી જે વિગતો જે છે એને પણ તમારે ટાળવાની છે, બરાબર? એટલે તમારે એનો લખાણમાં ઉપયોગ કરવાનો નથી. ત્યારબાદ મર્મને સીધી ન સ્પર્શતી હોય, એટલે મુખ્ય ભાવાર્થ, મુખ્ય જે વિષય વસ્તુ છે એને સીધો સ્પર્શ ન થતો હોય તેવી વિશેષણ હોય, ક્રિયા વિશેષણ હોય કે ગૌણ વાક્ય હોય, એ જે ભાષા સામગ્રી છે એનો પણ તમારે તમારા જવાબમાં ઉપયોગ કરવાનો નથી. બીજું કે મૂળ ફકરાના વાક્યોને તમારે જેમને તેમ ઉઠાવવાના નથી. યાદ રાખો, ઘણા વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે સંક્ષેપીકરણ કરે ત્યારે પહેલું વાક્ય, વચલું વાક્ય અને છેલ્લું વાક્ય લખી અને આખું બેઠા બેઠા વાક્યની ઉઠાંતરી કરતા હોય છે. એવું તમારે ક્યારેય નથી કરવાનું, બરાબર? એટલે મૂળ ફકરાના વાક્યો હોય એને તમારે યથાતથ એટલે જેવા છે તેવા બેઠે બેઠી ઉઠાંતરી કરવાની નથી, એ ખાસ યાદ રાખજો, કારણ કે આમાં તમારી મૌલિકતા સ્પષ્ટ થતી નથી. હા, એ વાક્યને તમે વાંચો અને એને તમારી પોતાની મૌલિક ભાષામાં લખો એ વધારે યોગ્ય છે. બીજી બાબત અગત્યની છે કે શબ્દો જે મૂળ બાબત વ્યક્ત કરે છે તેને યોગ્ય વાક્ય રચનામાં ગોઠવો. અર્થાત જે તમે પેરેગ્રાફ વાંચો છો એમાં જે વાક્ય વાંચો છો એમાં કેટલાક અગત્યના શબ્દો છે, એ શબ્દો તમે લઈ અને એને તમે તમારી પોતાની ભાષામાં પોતાના વાક્યમાં ગોઠવી ફક્ત ને ફક્ત એ શબ્દનો જ ઉપયોગ કરી શકો છો. આખા વાક્યનો ઉપયોગ કરવાનું હું તમને કહેતો નથી. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આખા વાક્યનો તમારે ઉપયોગ કરવાનો નથી, માત્ર ને માત્ર એટલા શબ્દનો જ તમારે ઉપયોગ કરવાનો છે.
હવે તમે જે અત્યાર સુધીમાં સંધિ, સમાસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ, કહેવત આ બધાનો અભ્યાસ કર્યો છે, તેનું તમે સંક્ષેપીકરણ કરો ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો. જેમ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો તો એમાં ઘણા બધા શબ્દો માટે એક શબ્દ પ્રયોજવામાં આવે છે, બરાબર? તો જે એક શબ્દ પ્રયોજવામાં આવે છે એ શબ્દનો તમે ઉપયોગ કરી શકો. આનાથી શું થાય કે તમારું લખાણ ટૂંકમાં અને સચોટ રીતે અભિવ્યક્ત પામે છે. બીજી બાબત અગત્યની છે કે આ વાક્યના મૂળ પરિચ્છેદમાં સઘન સંક્ષેપરૂપ ફકરા તરીકે લખવાનો છે, બરાબર? એટલે એના મૂળ ભાવાર્થને હાનિ પહોંચવી ન જોઈએ. હવે મૂળ પરિચ્છેદ અને સંક્ષેપ રૂપે લખાયેલા જે તમારું લખાણ છે એને તમારે ફરી એક વખત વાંચી જવાનું છે, ધ્યાનથી વાંચી જવાનું છે અને એમાં જોઈ લેવાનું છે, તપાસી લેવાનું છે કે કોઈ મહત્ત્વની વિગત જે છે એ લખવાની તમારા સંક્ષેપીકરણમાં અર્થાત તમારા જવાબમાં ચૂકી તો નથી જવાય ને, એટલી બાબત તમારે ખાસ યાદ રાખવાની છે. ટૂંકમાં સંક્ષેપીકરણ કરતી વખતે ખાસ યાદ રાખવાનું કે કેન્દ્ર સ્થાને તેનો અર્થ રહેવો જોઈએ. કહેવાયેલી મૂળ વાતનો વિચાર કે મર્મ એને કેન્દ્ર સ્થાને અને ભાષાનો કરકસર ભર્યો તમે ઉપયોગ કરો એ કેન્દ્ર સ્થાને અથવા તો અપેક્ષિત છે. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, જો તમને હું મારી ભાષામાં સમજાવું તો સંક્ષેપીકરણ એટલે તમે જ્યારે કોઈ હિન્દી ફિલ્મ કે અંગ્રેજી ફિલ્મ જુઓ છો ત્યારે જે ફિલ્મ જે છે, આખી ફિલ્મ, જે પિક્ચર જે જેને તમે કહો છો એ તમારો પ્રશ્ન છે, એ તમારો પ્રશ્ન છે, યાદ રાખજો. અને તમે એ પિક્ચરનું ટ્રેલર જુઓ છો એ તમારો જવાબ છે. હવે એક બાબત સમજી લો, જે બાબ જે વસ્તુ ટ્રેલરમાં છે એ બધી જ બાબત ફિલ્મમાં છે, જે ફિલ્મમાં છે એ બધી જ બાબત ટ્રેલરમાં નથી. ટ્રેલરમાં તો પિક્ચરના જે ફિલ્મ જે છે એના અગત્યના જ ભાગ લેવામાં આવે છે, એટલે લોકો જોઈને આકર્ષે અને ફિલ્મ જોવા જાય. એટલે જે ટ્રેલર છે એ તમારો જવાબ કહી શકાય અને જે ફિલ્મ છે એ તમારો પ્રશ્ન કહી શકાય. આ બાબત યાદ રાખજો તો તમને સંક્ષેપીકરણ કરવામાં ક્યારેય તકલીફ નહીં પડે. હવે સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકાય એની આટલી સમજણ મેળવ્યા બાદ એક નમૂનારૂપ આપણે પેરેગ્રાફ જોઈએ એટલે તમને ખ્યાલ આવે. તો અહીંયા પેરેગ્રાફ આપ્યો છે, હું પેરેગ્રાફ ધ્યાનથી વાંચું છું, પછી આપણે એમાંથી કઈ કઈ બાબતો અગત્યની છે એ એની ચર્ચા પણ કરીએ છીએ. પેરેગ્રાફ છે, લોકો મારું કામ જુએ કે ન જુએ, તેની કદર કરે કે ન કરે, મને શાબાશી આપે કે ન આપે, તોય હું સંપૂર્ણ નિષ્ઠાથી અને મારી શક્તિના ઉચ્ચતમ ધોરણ મુજબ મારું એ કામ કરતો રહીશ. પરીક્ષા હોય કે ન હોય તોય હું સરખી રીતે વાંચીશ. કસોટીના ગુણ છેલ્લા પરિણામ માટે ગણાય કે ન ગણાય તોય હું તે સરખી કાળજીથી લખીશ. ક્રિકેટ મેચ ટ્રોફી માટેની હોય કે ખાલી મૈત્રી રમત હોય તોય હું સરખા ઉત્સાહથી રમીશ. સ્થૂળ વળતરની આશા નહીં, પણ મારા લાયક કામ કર્યાનો આત્મસંતોષ એ મારું પ્રેરક બળ હશે. મનના આ વલણને કલાકારો કલા ખાતર કલા કહે છે, પણ છે તો જુદી જુદી પરિભાષામાં એક જ સિદ્ધાંતના ભાષાંતર. કામને અર્થે જ કરેલું ઉત્તમ કોટીનું કામ. પૂજામાં દેવમૂર્તિને ચોખા ચઢાવાય છે. ચોખાના દાણા અક્ષત હોવા ઘટે. એ સારા દાણા ભેગો એક તૂટેલો હોય તો ચાલશે એમ માને તે સાચો પૂજારી નથી. આ પેરેગ્રાફના સર્જક છે ફાધર વાલેસ, જેમને ગુજરાતીમાં સવાઈ ગુજરાતી તરીકે ઓળખવામાં આવે છે. સવાઈ ગુજરાતી એટલા માટે ઓળખવામાં આવે છે કે ફાધર વાલેસ ઈસુ સંઘના છે. બીજી બાબત કે એમની માતૃભાષા સ્પેનિશ છે, એટલે સ્પેનમાંથી તેઓ અહીંયા આવ્યા, ભારતમાં અને ગુજરાતમાં આવ્યા અને તેમણે ગુજરાતી ભાષા પર હથોટી પ્રાપ્ત કરી અને આજે પણ એમના પુસ્તકો વંચાય છે. એટલા માટે ગુજરાતીમાં એમને સવાઈ ગુજરાતી તરીકે ઓળખવામાં આવે છે. એટલે ગુજરાતીમાં બે સવાઈ ગુજરાતી તરીકે ઓળખાય છે, એક છે કાકા સાહેબ કાલેલકર અને ત્યારબાદ ફાધર વાલેસ. આ પ્રાથમિક માહિતી આપ્યા બાદ હવે આપણે સંક્ષેપીકરણ તરફ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જુઓ છો કે આમાં કઈ બાબત અગત્યની છે ને કઈ કઈ બાબત જે છે એ વધારે વધારાની છે. ટૂંકમાં મૂળ બાબતને સમજવા માટે રજૂ કરી છે. તો આપણે જોઈએ, સૌપ્રથમ જોઈએ તો આમાં જીવન જીવવાની વાત કરી છે, બરાબર? એટલે જીવનનો સાચો પૂજારી કોણ એની વાત કરવામાં આવી છે. બીજી એક બાબત એ છે કે કોઈ વ્યક્તિ આપણું કામ જુએ કે ન જુએ, કદર કરે કે ન કરે, પણ કામ કરવાની નિષ્ઠા એ અગત્યની છે. એના માટે સર્જકે જુદા જુદા દ્રષ્ટાંતો આપ્યા છે. જેમ કે એક વાંચનનું દ્રષ્ટાંત આપ્યું છે કે પરીક્ષામાં માર્ક્સ ઉમેરાય કે ન ઉમેરાય, પણ અગત્યનું શું છે કે હું જ્યારે પરીક્ષા આપું ત્યારે પૂરેપૂરી તૈયારી સાથે આપ્યું. એ જ બાબત સમજવા માટે ક્રિકેટ મેચની પણ અહીંયા વાત કરવામાં આવી છે. ટૂંકમાં કોઈ આશા રાખવાની નથી, પણ આત્મસંતોષની વાત કરવામાં આવી છે અને એને કલા ખાતર કલા એ જણાવવામાં આવ્યું છે. બીજી બાબત, એમણે આ જ બાબતને રજૂ કરવા માટે દેવમૂર્તિ એટલે કે ચોખા ચડાવવાની વાત કરવામાં આવી છે. એમાં એક પણ દાણો તૂટેલો ન હોવો જોઈએ અને જો તૂટેલો દાણો હોય અને પૂજારી ચાલશે તો એ સાચો પૂજારી નથી, એની વાત કરવામાં આવી છે. તો તમે જુઓ કે એ જ બાબતને અહીંયા જોઈએ તો જવાબ આ રીતે લખી શકાય: કદર કે શાબાશીની આશા રાખ્યા વિના પૂરેપૂરી શક્તિ અને સંપૂર્ણ નિષ્ઠાથી હું મારું કાર્ય કરતો રહીશ. પરીક્ષા કે ક્રિકેટ મેચનું પરિણામ નહીં, પણ એમાં ઉત્સાહપૂર્વકની મારી સામેલગીરીનું મારે મન મહત્ત્વ છે, કારણ કે વળતર નહીં પણ આત્મસંતોષ એ જ મારું પ્રેરક બળ છે. કામ અર્થે કરેલું ઉત્તમ કોટીનું કામ એ કલા ખાતર કલા જેવો જ સિદ્ધાંત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું છે કે અહીંયા શાબાશીની વાત કરવામાં આવી છે અને બીજા અને એ બીજા વાક્યમાં છે પરીક્ષા કે ક્રિકેટ મેચનું પરિણામ નહીં, પણ એમાં ઉત્સાહપૂર્વકની મારી સામેલગીરીનું મારે મન મહત્ત્વ છે. તો આ વાક્યમાં તમે જોઈ શકો છો કે પરીક્ષા અને ક્રિકેટ મેચ આ બે શબ્દોનો ઉપયોગ કરી અને બંને દ્રષ્ટાંતને આપણે એક જ લીટીમાં, એક જ વાક્યમાં સાંકળી લીધા છે. ત્યારબાદ આત્મસંતોષની વાત અને ઉત્તમ કોટીનું કામ અને કલા ખાતર કલા એ સિદ્ધાંતને પણ અહીંયા સાંકળી લીધેલો છે. તો આ રીતે તમારે એનો જવાબ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સંક્ષેપીકરણની એક પ્રકારની કલા છે. તમે જો એનો આ રીતે વારે ઘડીએ બીજા પેરેગ્રાફ જાતે વાંચો અને તમે પ્રયત્ન કરતા રહો તો એક વખત તમે સંક્ષેપીકરણ કરવાની કલા હસ્તગત પ્રાપ્ત થઈ જાય તો તમે ગુજરાતીની કોઈ પણ પેરેગ્રાફ હોય, ગુજરાતીનો કોઈ પણ પેરેગ્રાફ હોય, તમે એનું આરામથી સંક્ષિપ્ત કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે તમારે મહાવરો જરૂરી છે. તમારે એના માટે વારે ઘડીએ પ્રયત્ન કરવો જરૂરી છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે પ્રયત્ન કરશો તો તમને સંક્ષેપીકરણમાં ઘણા સારા માર્ક્સ પ્રાપ્ત થશે. બીજી બાબત ખાસ વિદ્યાર્થી મિત્રો કે જ્યારે તમે જવાબ લખ્યા બાદ તમારે ઉપર પરીક્ષામાં શીર્ષક લખવાનું હોય છે. હવે આ જે શીર્ષક જે છે એ સમગ્ર પેરેગ્રાફના મુખ્ય ભાવને રજૂ કરતું હોવું જોઈએ. જેમ કે અહીંયા જીવનની વાત કરી છે અને સાચા પૂજારીની વાત કરી છે. તો જીવનનો સાચો પૂજારી કોણ? તો જે મનથી કામ કરે તે. એટલે અહીંયા શીર્ષક આપ્યું છે જીવનનો સાચો પૂજારી. આ રીતે તમે વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં તમારે જવાબ લખવાનો હોય છે. અને મેં તમને આગળ જણાવ્યું તે મુજબ તમારે મહાવરો કરવાની જરૂર છે, પ્રયત્ન કરવાની જરૂર છે. તો આ રીતે તમે સંક્ષેપ કરો તો તમે પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. આશા રાખું છું કે આપને સંક્ષેપીકરણમાં કેવી રીતે કરી શકાય એના વિશે તમને આ વિડીયોમાંથી પૂરેપૂરી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિકમાં, નિબંધના ટોપિકમાં મળીશું. ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.